Hello friends, good morning. તો ચાલો આપણે આજે છે ને મમ્મી ઘરે જવાનું છે. કેટલા દિવસ થઈ ગયા આપણે ગયા નથી, તો પપ્પા કે તમે ક્યારે આવો છો ક્યારે આવો છો એમ કરે કહે છે. તો આજે આપણે જઈ આવીએ. અને જીએનસીના નાના છે ને, જીયાંશી અને Tanish માટે રમક રમકડા લઈ આવ્યા છે નહીં જીયાંશી? નાના લઈ આવ્યા જ ને, તો ઘરે જઈને આપણે બતાવશું કે શું લઈ આવ્યા છે. તો ચાલો આપણે અત્યારે ત્યાં જવાનું છે. અને જો આ ફેસ ઉપર પાછા આવી રીતે નીકળ્યા છે, તો આપણે પાછું ડર્માકોનું સિરમ યુઝ કરવું પડશે. તો હાલો આપણે હવે અત્યારે વીગે આવે છે તેરવા, વરસાદ ન થતો તો આપણે જલ્દી નીકળી જઈએ. આજે શનિવાર છે અને Tanish સ્કૂલે ગયો છે, જીયાંશી આવી ગઈ છે, તો Tanish સ્કૂલેથી આવી જશે ડાયરેક્ટ ત્યાં. તો ચાલો આપણે હવે રેડી થઈ ગયા છે, તો આપણે નીકળીએ. તો જો અહીંયા આવીને જીયાંશીએ પહેલાં એ જ કાઢ્યું, એને ખબર હતી કે નાના લઈને જ આવ્યા છે, એટલે જલ્દી કે કાઢી લઉં પહેલાં. હા, તો જો આ તમને કરીને બતાવું. તો જો આ થઈ ગયા છે, હવે આમાં ગાડી મૂકી દીધી છે. બેસવું જ જીયાંશીમાં પડી જાઉં. જ્યાંથી બેસવું જ એમાં, હે એમાં બેસવું જ એમ કહું.
એમાંથી ચાલુ થતી લાગે.
તો જો એક આ ગાડી લઈ આવ્યા છે, નીચે હતી સ્વિચ. તો જો જીએનસીએ લીધી હતી આ રેલગાડી અને તનિષે લીધી હતી ગાડી. તો અત્યારે છે ને કે મારે એ છે ને તનિષની આ રેલગાડી છે કે તો લઈને બેસી ગઈ છે. અને ઓલા ઓલો આવે ને Tanish લઈને દેહે પણ એ નહીં, અહીંયા સલવાઈ ગઈ, બહાર કાઢ લે પેલા. અહીંયા નીચે ના હોય જાય ને સીડી હેઠ, એટલે મેં અહીંયા ઓશીકું આડું રાખી દીધું, કારણ કે અહીંયા નીચે જ જવા દે છે. તો આ આ આ રેલગાડી છે ને, આમ જો આ છે ને એ પાછી આપી દેજો હો. તો ભાઈ ગાડીએથી જ રમવું તો પછી આ પાછી દઈ દેજો હો ને. હા, એ કે પાછી આપી દેજો.
તો જો ચાલો આવીને વહેલા વહેલા જમવા બેસી ગયા છે. રોટલી, શાક, સિંગ, ઓલો આ રીંગણા બટાટાને સિંગ આ રહ્યું જીયાન્સીનું, અને ચોળી ને છાશ. ચાલો આપણે જમી લઈએ. અત્યારે વાગી ગયા છે સાડા પાંચ અને અમે નાસ્તો કરવા બેસી ગયા છે. જીયાન્સી નાસ્તો કરી લીધો અને હું નાસ્તો કરવા બેસી ગઈ છે, પરસુડીની પૂરી અને ચા. તો જો જીયાન્સી અત્યારે છે ને નાની આગળ મહેંદી મુકાવી, જોર જો. ના નાની એ મૂકી દીધી ને તો ક્યાંની પાછી તો બેસી પણ આરામથી ગઈ હતી મહેંદી મુકાવા.
દેખો.
મહેંદી મુકાવી બહુ ગમે જીયાન્સીના.
મમ્મી જો.
અને Tanish અત્યારે આવી ગયો સ્કૂલેથી.
આજે મેરા જાજો, આજે મેરા એ ચકમક દેખાડો.
તો હવે આઠ આઠમાં તો થઈ ગઈ, હવે પગમાં પણ એ મુકાવાનું સ્ટાર્ટ છે. જો અહીંયા એને ગીડી ગીડી થાત તોય મુકાવે છે. નહીં જીયાન્સી, ગીડી ગીડી થાત ને તોય મુકાવે, પણ મુકાવી જ ખરી.
મમ્મી.
ડિરેક્ટથી ડિરેક્ટથી કરી કે ગીડી ગીડી થાય છે.
મમ્મી.
આપણે અત્યારે સમોસા બનાવવાનો વિચાર છે, તો આપણે મેગી બનાવી લીધી છે. આજે અત્યારે મેગીના સમોસા ખાવા છે આપણે. તો આપણે મેગી બનાવી છે પણ નૂડલ્સ ટાઈપ બનાવી છે, બધા સોસને નાખીને. તો પછી ચાલો આપણે સમોસા રેડી કરી લઈએ. તો Tanish ને જીયાન્સીને ખાવી હતી સાદી મેગી, એટલે એ બે માટે સાદી મેગી બનાવી દીધી છે. આમ સમોસા થોડાક રેડી કર્યા અને થોડાક આવી રીતે કૃપાલીએ રોલ બનાવ્યા છે. તો આપણે મેગી નાખી જ ને એટલે થોડાક રોલ બનાવ્યા છે. તો ચાલો આપણે ફ્રાય કરી લઈએ. તો થોડાક જો સ્પ્રિંગ રોલ બનાવ્યા છે અને થોડાક આવી રીતે સમોસા બનાવ્યા છે. તો જો ફ્રાય તો થઈ ગયા છે, તો ચાલો આપણે હવે પછી ખાઈ લઈએ. તો ચાલો અત્યારે આપણે રેડી થઈ ગયા છે લગ્નમાં જવા માટે નહીં, મેળામાં જવા માટે. તો ચાલો આપણે મેળામાં જવા માટે Tanish પણ રેડી છે અને જીયાન્સી રેડી થાય છે, કારણ કે જીયાન્સી છે ને એની નાની પાસે લટ કપાવે છે, વાળ કપાવે છે. તો આપણે ચાલો જીયાન્સીને જ રેડી કરવાની છે, આપણે રેડી થઈ ગયા છે. તો વિકી આવે જ છે હમણાં લેવા, તો વિકી આવે ને પછી આપણે નીકળીએ. તો આવી ગયા છે અમે મેળામાં અને જીયાન્સીને બેસવું છે હિંચકામાં. તો જો હિંચકામાં બેસવા તો અહીંયા વેઇટિંગમાં ઊભા છે. હવે વેઇટિંગ આ હિંચકા પૂરા થાય ને, આ વારો પૂરો થાય ને પછી વારો છે. તો જો આમ ને હનુમાનની ઓલી આપણે શું કહેવાય ફોટો ફ્રેમ બહુ મસ્ત લાગી હનુમાનની. તો અમને લેવાનો વિચાર છે, પણ ભાઈ ભાવ છે ને, ભાઈ ભાવ નથી ઉતારતા. આ બહુ મસ્ત મસ્ત ફોટો ફ્રેમ છે, પણ હનુમાનની બહુ અમને ગમી. તો જો અહીંયા બધાયમાં એકદમ સરસ સરસ છે. તો જો અહીંયા મુખવાસ ટેસ્ટ કરે છે વિકી. તો જોઈએ આમાંથી જે સારું કંઈ લાગશે ને તો આપણે લેશું. તો જો અહીં જીએનસીમાં તમે જોઈએ છે ચશ્મા. તો જીએનસી ને Tanish હવે બેસી ગયા છે અહીંયા ટ્રેનમાં. તો જો જીએનસીનું ધ્યાન નથી.
જીયાંશી હવે અહીંયા આવી ગઈ છે અને જ્યાં મોટા મોટા હિંચકા છે ને એ સાઈડ તો અમે જતા જ નથી, અહીંયા દૂર જ છે. આ નાના નાના હિંચકા છે ને એ બાજુ જ છે. તો જો જીયાંશી અહીંયા રહી. હા, Tanish જ્યાં અહીંયા સ્ટેશનરીનું બધી વસ્તુ જોવા આવી ગયો છે. એ રેસ છે, તો બધું અલગ અલગ અહીંયા છે. એ શાર્પનર કાં છે? ચંપલ છે મસ્ત, બસો રૂપિયા. ચપ્પલની ખરીદી કરી લીધી છે. તો જો અહીંયા જીયાન્સીના માપની મોજરી મસ્ત છે. એક આ છે, પછી એક માપ બ્લેક છે. તો જો આમાંથી જોઈએ જીયાન્સીને થઈ જશે ને તો આપણે લઈશું. પવન બહુ છે આજે. તો જો અહીંયા અલગ અલગ ટ્રે છે, બાઉલ છે, પ્લેટ છે. તો જો અહીંયા અમે વોચ જોવા આવી ગયા છે, તો આપણે જોઈએ છે વોચ. તો આપણે એક આ ગમી, હવે બીજી જો જોઈએ છે આમાં એ કંઈ સારી લાગે ને તો આપણે લેશું. તો ઉપર બેલ્ટવાળી પણ એ સરસ છે. વોચ પણ લઈ લીધી છે અને અહીંયાથી જીયાન્સીને બબલ્સ કરવાનું લેવું છે. એક સ્કૂટરમાં ચાર ચાર જણા બેઠા હતા. અમે મેળામાંથી અહીંયા આવ્યા, ચાર ને પાંચ. ડીગની મમ્મી પાછળ દોરી ને એટલે ડીગમાં વહી ગયો. ચાર ચાર પાંચ પાંચ જણા બેસે છે. તો અમે મેળામાંથી આવી ગયા છે ઘરે. ઘરે ગયા હતા ને ઘરેથી પછી આવ્યા છે રાઈસ ખાવા. તો જીયાંશી અહીંયા બેઠી છે અને Tanish અને એના પપ્પા અહીંયા બેઠા છે. હેલો કરો. તો ચાલો આપણે ગરમા ગરમ ડ્રાય મંચુરિયન તો આવી ગયા છે. તો અમારું અડધું રાઈસ ખાવા આવી ગયું છે. પણ ઠંડુ છે ને જ્યાં છે તીખું લાગી ગયું. મેળામાંથી અમે આવી ગયા છે અને મેળામાંથી શું લીધું જીયાન્સીએ? આ બબલ્સ લીધું નહીં જીયાન્સી? પણ જીયાન્સી મને નથી જોવા દેતી, ખબર નથી પડતી કે શું કરે
લાવ ફૂલ દઉં જ્ઞાનથી, લાવ ફૂલ દઉં.
એ. એમ નથી, પણ મને હાથમાં દે તો હું કહું ને તને. જો જો બસ, તો મારે નથી જોવું તારું કઈ વસ્તુ. હવે તું મને બતાવતી નથી. એ આમાં છે ને આ પાણી નાખીને કરવાનું, આ બબલ્સ કરવાના. અહીંયા સ્વિચ આવે. નાનકડી ક્યાં વિકી બતાવતા હતા
મમ્મી, આય આય.
અહીંયા. હા, જો બોલે જ ને. હમ
તાઈસ નહીં બોલે.
થયું ને? હા, એમ. પછી મેં એક આ વોચ લીધી.
મમ્મી, મેં તો કોઈ ના લીધું.
તો તને મેં કીધું હતું કે તારે લેવું હોય બોલજે, તો તું કે ના, મને હિંચકા હિંચકા.
તે ના પાડતે બધાને.
પછી ખોટા રમકડા લેવા નાનું પણ લઈ આવ્યા, એક ટ્રેન ને એક ગાડી. પછી ખોટા ખાલી ખાલી રમકડા.
હા, હું કે
ને મેં એક આ ચપ્પલ લીધા.
કિની બે
તો ચપ્પલ કેવા લાગે છે મને કોમેન્ટ કરજો. અને આમાં એક વ્હાઈટ કલર હતા, પટ્ટા છે ને બ્લેક, એની જગ્યાએ વ્હાઈટ, પણ વ્હાઈટની વ્હાઈટ કરતાં બ્લેકમાં વધારે ઉઠાવ આવતો હતો, બહુ સારા લાગતા હતા એમ, એટલે મેં આ બ્લેક લીધા.
લા લા ખોલો ખોલો.
અને એક આ અને એક આ વોચ, બસ ત્રણ વસ્તુ જ લઈ આવ્યા છે. અને જીએનસી બે હિંચકામાં બેઠી, Tanish પણ બેઠો એની સાથે.
ના, બે હિંચકામાં નથી બેઠું, એક જ હિંચકામાં.
Tanish એક હિંચકામાં બેઠો જીએનસી સાથે અને જીએનસી બે હિંચકામાં. અને પછી રાઈસ ખાવા ગયા નહીં જીએનસી? તો ચાલો, અત્યારે આવી ગયા છે ઘરે અને હવે સૂઈ જઈએ. અને કાલે અમે કઈ જગ્યાએ જવાના છે એ તમને સવારે કહીશ. કાલે બ્લોગ બનાવીશ ત્યારે તમને કહીશ કે અમે કાલે કઈ જગ્યાએ જવાના છે. તો ચાલો, આપણે કાલે કાલે જવાનું જ નહીં જીએનસી? કેમાં જવાનું છે આપણે કાલે?
બબલ્સ કમ બબલ્સ.
નહીં જીએનસી, આપણે કેમાં જવાનું છે કાલે?
ગાડીમાં.
ગાડીમાં જવાનું છે કાલે.
રોમ રોમ
તો ચાલો, અત્યારે બધાને બાય, ગુડ નાઇટ કર દે,
મમ્મી, ખોલી દે ને. દા દૂધ ના જય શ્રી કૃષ્ણ નથી જવું બધા.
બાય.